Jakasana official YouTube channel છે આ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.
પલા પલા લે લાકડો બાકડો પડી ગયા. પેલા માછી માછી ને હગાવાલા કોક આવે ને હું આટલું ટેન્શન લઈને ફરું. આ લાકડો બાકડો મહેમાન આવે કેવું લાગે કે આવા મોટા છે યારે. આમ તો કે કહું ને મારી જોકે જો ને કે બેનને ખાવા માટે જાઓ. ફોન ચાલુ બધું ચાલુ. અલે તાવી કોને ખાટલો ઘરે હ ગોદરું હ એ કોને તો આવડા દાદા આવ્યું. અલે આવડા તારા છે મારે તો દેખા તો ઊભી રહી.
હા, એ ઊંઘાઈ ગઈ છે ભાઈ, ઊંઘ
ઓહો હો દેખા એટલે બ્લેક કોઈ રીતે દેખા તો શરમ આવી તો.
હોવા. એટલે ઊંઘાઈ ગઈ તે હું તો સુઈ ગયો ભાઈ.
ઉડ્યા તાર જોડે કેટલી જરૂર ન ઉડ્યા માલદાર પાલટી છે તું આ આ પેલા રૂપિયા પહેરી એવું હા તો બુડે આટલી બધી માલદાર પાર્ટી હી તું તો બુડે આવ કે શરમે ના આવે.
આ તો ભાઈ બંધુ હોવા. હા, એ ઘરે જવું પછી કશું જાય.
પેલા પેલા નાચે બે આવો.
યા માસી આપણ પેલા બે હગો ના વચ્ચે ના.
ઓ અત્યારે આવે તું ખાવાની પકડીએ ખબર હું તો હું તો સટકી ગયો આવતા ખબર જમવા રાખી આ ખાવાનું હારું હારું ખાવું છે.
એ આ પર ગોટલો હતો એ હું ખાઈ ગયો, બધે કૂતરા જ નાખી દીધો.
હા તારો ભગવાન ભલું કરે ને ખાખા દિવસે માસી ને આવે કદર તો કર.
પણ શું ખવડાવવાનું?
એ વિચાર્યો ઉપર તું આ બધા આવા ઉઠે મને શરમ આવે હગો પૈસા તો બધા મને શરમ આવે કોક ઉઠીને કે કહી જાય કે કે તારો ભાઈ અહીં પડેલો ને તું તું માલદાર પાલટી આમ રામ રામ છે આમ તો ખબર જ નથી.
એટલે એ તો ઊંધો વાગતું હતું.
તને તો ખબર હું કયો હું કયો થઈશ બોલવા જેવો હોય એટલે તમે કહી દો આવ તારા ઊંઘવા નહીં.
હોવા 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 હોવા. અને પેલા કેટલા વાગે આવા હગો?
એ તો આવતા આવતા છે ના.
એટલે ગાંઠમાં એને શું કોથવું ઈ લગાવું. આ પછી દેવાના મહેમાન. હા, એ આ થાય થાય.
એમાં આવતા જશે હવે હો.
આ કેમ મહેમાન થઈ જાય.
લા લા આપણે ખબર કરી દીધો.
ગોદવાનું પહોંચી ગયો. હવે બે હોય તો લેતા હોય.
આ તો હું ઓલે પાણી દેતા વાપર ગુજરાત માંથી લ્યો ને ના એમને ખાવાનું કોક કરીએ હે ને ના હોય ને
હા, હોવા. ઊંઘાડી દઈએ, ખવડાવ નહીં.
એવું ને હવારે ચા હવારે યાર ચાખો નહીં ખબર ઉકાળો બનાવીને ચીવું બે આપણે તઈ જણા ઉકેલા ઉકેલા હે ને.
હાવ પથારી કરી દઈએ. હાવ ઉકેલો નહીં, ઉતારો.
હા ઉકાળો ઉકાળો એ ઉકાળો છે ને મહેમાન લઈને ચાલો થોડો પડે ઉગ્યા એમાં મહેમાન ચો વચ્ચે ભાંગ પડાવવા આવો.
હા, એ તો હવારે તંગડી બેસી તો આપણે બે શાંતિ જાઓ.
હો આ દાદા ગયા પાણી એને મહેમાનને શું પીવડાવે?
ત્યાં ફટાફટ ધોઈ પાણી ભરતાય.
એને હું શું વિચાર ખબર હે? પેલો આપડે પહેણો વતની હતો એનું કોઈ વાર પીવે ગયું મહેમાન બે મારું બાટલું બગડ્યા નહીં સો રૂપિયાનું બાટલું રૂપિયા સો રૂપિયાનું આવે.
હા હા, પીવા જેવું આખો આ માટલું પડ્યું હોય ને તો વ્યાણી પહોંચાડજો.
આ તો હું પલ્લા ઉપર ટેન્શન ના લઈ ના તું બોલતા ને.
હા, પથારી કરી દીધી મેં. એ હા, તો રે હવે હું કરું? ઊંઘું સારા લવાનું.
રિક્ષાવાળા આટલા ઉતારીને જતા રહ્યા મારા.
સાચી વાત, બહુ થઈ જતા રે.
એમને તો ખબર નથી આલે આપણી ગેટની અંદર આપણે જ આપણે આટલું બધું હેડવાનું બધું કરતા ના
વો માસે શું કરતા હે? અરે
એ તો ખાવાનું જ બનાવ્યો છે.
હું
સારું સારું હમ લાડવા આહા, મસ્ત મસ્ત હશે ને. કે પછી ઊંઘા તો બે પેલા પેલા ઊંઘતા કઈ તો પછી હા
માસે હારું બે પૂછ્યું રહેવા જ બોલે.
રાત્રે
માસે ના બનાવી હોત તાન વાત ન ભૂખે ભૂખે રહ્યા ને બિલાડા બોલો, પેટમાં બિલાડા.
પછી આપણે બાપે બે પરિવાર
રાતે અડધી રાતે ઊભું થવું પડે. અને જે ત્રણ વાગે તો ચા તો પીવડાવી હતી મને.
એ તો બધા નાહી ગયા હતા. હું એ તો ચા આવે આવે ને
આ ચા તો આવી તો પડે ને યાર, પીવડાવી તો પડે ને લે.
એ તો મારા આખો વાટકો ભાઈ ચા પીવા જોવે ને તને આલું ને તો મને ઓછો પડે એવું.
હા, ખરો ના શેઠ ને આ પાઇપો ના પથરા બધું શું નખાયું અમે માસી તો લાગે માસી પૈસા વાળા થઈ ગયા લાગે.
ટકા કરશે દલાલી ચાલુ ને અમને એ તો આતા તો પછી એ પછી થઈ જાય ને તો આતા તો માગવા આવી જાય એમ કહેવાય.
ઓહો, જમીનોની કોણ સારું ચાલુ. આ બહુ બધું કોણ થાય
અરે ઓરે એમ તો ચાલુ હોય.
એવા ખાલી પથરા
એ તો કોમ ચાલુ એના માટે આવી જાય એ તો કોઈ વધારે હશે.
ઈગલ કેવી હે? આ ઈગલ કેવી હે?
તું ઉપર પડશે ને તો તું તો મરી જઈશ.
તું મરી જઈ. તું કેટલા કહી તું કેટલા કહી દે સોની મોની હેડ.
તો હું મરી ગયો. બે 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 જતો રહ્યો. એટલે જવાન થઈ હજુ તો તો હજુ પૂરી કરવાની વાત કરી.
પીલો તેમ તને ક્યાં કીધું પીવું પગમાં હું વાગીશ તને
દેખો ને મરી ગયો હું. ખબર નહીં હું દૂધ થઈ ગયો.
જો આ કોણ કરનારા.
ઓપરેશન કરાવ્યું પગનું.
એવા કોણ
એ
લાગે માછે બહુ અમે થઈ ગયા.
માસિયાના પૂરા પડશે મારતો તો માસિયા ખાવાનું ના આવે તો બે બેન બે બે ફરી ગયા જે કરવું થાય એ માસિયા કાકો તો એ માફી આવે કાકો કેટલા.
હા હા, કઈ સાચી વાત.
દેખાતા જ નહીં.
લે ચેક લારી પડી ગયો કોઈ ખબર.
વાહ, ઓય હા તો ઘણો.
આઈનો ભાઈ થઈ ગયો.
વાહ, એ લે ઉઠો કઈ ગયા માસી?
હા, લે એ ભાઈ,
માસી,
હા,
જલ્દી જલ્દી આવી ગયા આપણા હગા.
આગળ આવી ગયા. આગળ રોમ રોમ રોમ
હવે આવી ગયા.
રામ રામ રામ.
રોમ રોમ.
બિહારો ખરા યાર.
પાણી પીવડાવો.
ઓય, અહીંયા આ બધા એ તો બુધે લઈને આવ્યો. દાદા ખબર નહીં પડતી.
લે તારી પેલા હોસ્પિટલ બતાઈ જા.
ફોન કર હવે આખો તો પીને આવ્યું ને મને. લે લે મેં
લાવો. લે પણ ભરાઈ ગયા દાંતમાં યાર, પોણી આટલું તો યાર. કોક તો કોક તો જગ લાવે, કોક તો લોટો લાવે, તારે તો પાલું લઈને લઈને આયા.
એ મને છે બહુ તંગી થાય એટલે એમને કશી ખબર જ નહીં.
સમજી? તો કોગરા કરી દીધું એ સારું છે.
હા, હા, બહાર જતા છે બાપુ.
હવે હવ
પીવો ખરા ગયા
આવી આવી, તમે તો ઉભા રહો ને, આવી આવી ગઈ.
તો હે બે ઓભર આવ બાવાનું પ્યાસો ને પાવ.
હા, આપડે હે ને પેલો વેકડો નહીં પડ્યો, અમે મજૂર આપતા નહીં, અમને જોઈ નખાઈ દઈએ અને બધું વસૂલ કરી નાખીએ.
ઓવર
પાણી નું પાણી
તો તો હું પહેલી વાર બુદ્ધિ હારી બાપુ હો.
વાપરી ને.
ઓભર મેરી જતી ને ફોન કરાય.
હા, એ તો હું કરાય હે જ ને.
કાલ આવજે પાહો.
એટલે બધું પછી આ છે.
પેલા છે ને તને એટલે જ આ બધા તારો પ્યાર છે.
હા, લે હાલો. આય ના ભેગો લે.
આ મહેમાન પાણી લઈ લે આવે.
યા, તમારા ફોન.
પી દે.
હા,
લે હાલો તા.
હું કહું
આ ઊંઘવાનું મારો એ હગા, હવે ઊંઘવાનું
વાનું એ તમે પલંગ લાવ્યો ને પછી હજાર લો.
ઓવા સોફા વાળો હ પહોંચી રહ્યો.
શું હા બતાવો.
લે હાલો મહેમાન આગળ આવો આગળ. બાજી લે
આ હું ઓય ઓય,
પચીસ હજાર રૂપિયાનો આટલો તાર પલંગ બે.
એ આવો, અમે આવા મૂકીએ યાર.
સોફા વાળો
એટલે આ કેમ ના આ આ ના ઉતારી દો.
આ ઊંઘીએ
આ તમને ઊંઘવાનું સુખ શાંતિ સુઈ જશે.
આવી તું ઊંઘાતું હોય મને પેલા મને જોવા દો ભાઈ.
અને આ બે તો પોત્રીસ હજાર
એટલે હું સોફો આ પેલા મારી ઈટ આગળ યાર.
ઈ જ નહીં.
એ હગા, તમે હું તો જાઉં ઘરે જઉં હગા.
આ બીજો ને
પહોંચી હજાર લે.
તમે ઊંઘો હગા તમારા ઘરે, હું તો જાઉં ઘરે જો.
પોત્રીસ પચીસ પચીસ હજાર.
હા
હું એમ કે હે કે મરી જાઉં
મહેમાન મહેમાન
બોલે બાજુ.
ખાવાના હે
પચીસ હજાર પચીસ હજાર નો પંખો
મેં કીધું ના
હે
પલંગ પડ્યો
ખાવાના ભાવે પૂછતા નહીં આપી યાર હગા તો માસી.
હવે ખાવાનું.
પલ્યા આ તો ભગાય હું ભણે
હા, મારે કોઈ ખવડાવું?
ખવડાવ નહીં કે જે પ્લાન કર્યો ને એ પ્લાન તો કરીએ.
હા હા,
લે ભગાઈ બનાવ.
લે.
આ માસીના ઘર તોય તું લઈને આવી યાર, તો ખાવાનો ભાવ ને પૂછતા નહીં તો.
આ માસી, માસી, એ માસી, એ માસી, એ માસી, ભારો ભારો ભારો
મેં કીધું આ માછલો ઘરે ભાઈ.
લે.
ભારો ભારો. મારી વાત તો મારી વાત તો તમને એ માસી લુખા નહીં
તો આપણે કોણ આ માસ્યા તો લુખા મુખા આ
હા.
ભર ઉપર.
એ માસી,
એ ઊભો.
હા હા,
માસ્ટર ઘરે કહેતો હતા ને તને શું ખૂંગ્યું હતું? માસ્ટર ઘરે તો માસ્ટર ઘરે તો.
એ
ખાઈ લીધા લાખ પીઝા.
તમારા માઈક કેવા હોય યાર, હવે
તમે પીઝા ખાઈ લીધા હતા.
એ માસી, વાપર ખરા, વાપર ખરા.
ખવડાવ્યું યાર.
તમે યાર મોનફાય ખાવો જ ખાવો,
હું તમે ખવડાવો.
વરે ને તમે તો મરચું પૂજી ખાતા નહીં હોય ને મોહન તારની વાત કરી યાર.
વાપર ખરા. ખબર તમે તમે ઘેર બાજુ રોટલા જેવું ભારતા નથી ને તમે આમ તો મોનથા ખાવાની વાત કરો.
તમને ખબર જ પડતી નહીં.
અમે શીતળું નહીં ભારતા, આપણે એમના ઘીની લોટલી નહીં ભારતા, તો તમે મોનથા ખાવો શરમ નહીં આવતી નહીં?
હાની સામે આવું તો તમારો છે.
સાચી વાત.
હા, હું તો હંગત.
આ જો આ બનાવી.
એટલે આ બધું અમાર પર દાદા કરી.
આ તો પેલા વીમો છે.
હા માસી,
હા યાર, તમે શેઠ ને બે યાર કેવું કર્યું તમે યાર? મોહન ત્યાં ખાવાનો પાવ ને પૂછતા યાર.
વાપરો ખાવાનો ભૂખ નહીં યાર.
એક વાત કહું, આમાં આપણે સોવાથી ભરપૂર હકાય મેલીએ ને આખી રાત બે પણ
હવે એક વાત, એક વાત એવું હોય પેલા જા પેટી લેતા
ઓહો,
લાવો.
આવા મહેમાન તો લાખ હવા લાખ રૂપિયા ખર્ચો તો હોય ના બોલા મહેમાન આવો
તમે લાખ રૂપિયાની વાત કહું, અમે દસ રૂપિયા આયા હતા, વીસ રૂપિયાનું પચાસ રૂપિયા ભાડું ભરીને એક બધે આયા હવે.
સાચી વાત.
મહેમાન લાખ રૂપિયા લાખ લાખ રૂપિયા
છતાં તમારી પાસે અમે ખાવાનું બહાર મીતા
આ એક પાવી લઈને આયા પોણી પીવા દાઢમાં ભરાઈ રે એવું તો
વાપરો, લાખ રૂપિયા તો ફોન છે.
હું લાખ તમારે
હું લાખી રૂપિયા કોગળો કરીને આયા એક બાર જોતા આવજો.
જિંદગીમાં લાખ રૂપિયા ભાડે નહીં હોય. આ હું તમને વોર્નિંગ આવી છું.
પેલા પેટી લાવ્યો લે, લાવ હેક ને જલ્દી આખા મર મર
ઓલે લાયો. લે હવે
ચોકન જાય તાપમાં જે લાકડો શું લાગે
તાપવા નહીં જવાનું. એ તો આ બેના જોડે વેણાય છે, શું કરવાના હે?
મજા જશે.
સાચી વાત. લે હવે.
વાપર તો ખરા, વાપર તો ખરા.
હા
હું કહું ખબર છે, આ માછીને બરોબર પછી કોમ પેલા તાપીએ, પછી માછીને એવું લાગે ને કે કોમ કરાવવું હોય તો કોમે કરાવી દાસ.
હા લે હા.
વાપરી માછી હવે હલવાવાનો નહીં બરોબર ના.
આવો આપણે કરવાય છે હે.
લે તું પેટી લઈ લે હેડ.
હોવે.
માસી વાપરો, તમે લાકડો લેતા આવો ના, હું ઢેખાડા લેતા આવું.
હા હા, એટલે પણ આ આ પણ આ ઢેકડોમાં લાકડું ચો કોણ મળે?
આ તમે આવડા મોટા વાકન દેખો તમે.
આ આ લાકડો
હા એ તો હરગાવ
હા, એ તો ભૂદે આ ભડકો ભડકો થાય.
એ યાર, આ તો પૂરો હો, પૂરો યાર, પૂરો.
આ અમાર ભડકો આખા ગામમાં ભડકો જ કરે.
પથાર
એવું
આખા ગામમાં હરગાવતો જ ફરું છું.
ઝઘડાનો ઝઘડાનો
આખા ગામમાં. સાચી વાત હે.
જો તમે
યાર
હા જો હેડો, હું હરગા આવા હાર્યો.
આર્યો બે ભાઈઓ ના હોય, એક દાગ હોય ને, એક એક બીજાને તનખા આલે.
હા હા, ભલે મારા દાદી, અમે ઓય આયા, મારા દાદી માઈ માઈ તો દે અમને.
સ્પેશિયલ હળગાવા માટે જ રાખીએ એવું હે.
હોવા.
લે તમે લાકડા લઈએ પેલા પડ્યા અમે જઈએ.
હા, સારું હેડો, અમે લેતા આવીએ ને.
ચૂલાની વ્યવસ્થા કરી.
કોમ ના ના મચ્છર તો આપણું કોમ જ કરાવે જેટલી ફેરાય એ ફેરા કોમ કોમ કશું આવે.
આજે આ જોજે, આ લાકડો, આ લાકડો આઈએ જ્યાં હોતા કોમ કરાવો.
હા, વેરી આપ આપ તાપવું ને કોઈ વેંચો તો નહીં.
સાચી વાત, આ પત્તા આપવાનું પાવ.
ચાલ આપણે વેલું
અરે ઉભા રહે, થોડું લઈ લે લે.
થોડું નહીં, આટલું તો આખી દુનિયાનું બહુ કાફી છે.
ના લે, તું લઈ લે.
આટલું બધું તો હાથમાં માતું નહીં મારા. જો
તો હેડ લે માટી ને આડા કર.
અલે આ ટેકાળા ગોઠવવામાં વાત થઈ ગઈ, ખાડ કરો યાર, હું તમે શરમ આવે.
મેલો ખાલી ખાલી મેલો તો
આ હું હા તો આ હું હલે
બહલા લે કેટલાય
હા તો ના બસ.
હું હરગાવું કેમ કે આખા ગામમાં હું હરગાવ તો ફરું.
તું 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 આખા ગામમાં હગાઈ એટલે ઓછું હોય યાર.
ના ના,
બે માસી
બેહીએ.
આપ તમે વહેલા માસી ને આવ્યો ને તો સારું હતું.
ચમ ચમ.
તેમ તો ખાવા ખાવા મળી રત આમ તો
અમારા ગામમાં ને એક મહેંગું થઈ ગયું ને એ શીશરી શીરો ને મગ પાડો તમે.
હા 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 તમે તો એવું જ ખવડાવો ને અમને તો.
ઓહો, આપણે તો મરેલા જ ખવડાવવા આ તો કઈ. ઓ
સારું ખાવાનું
તમે તમે
રાખજો મારા ભાઈ ટપ્પન.
એનથી સારું ખાવાનું વાપરો.
તો તમે તો બે જણા લેટવા વેરી લેટવા વેરી ખાવાના.
એ નહીં માસે એમ
એક વાત કહો, એક વાત કહો, તમે બે તો જ્યાં જશો મને તો સો ટકા મારી આવે.
હા જ્યાં ચાહે.
અરે માસી માસી અમે જીતા ખાઈને ડબ્બા ખાઈને આવીએ ને એવું હોય કે ફોજ માટે જુઓ તો બે ત્રણ તપેલો ઘરે લઈ જઈએ ને કે કે ભરિયા કે કે ઘરે રહી ગયા કઈ લઈ આવીએ.
હા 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 આટલા બધા લેટવા વેરી હો, લેટવા વેરી નકરા.
ઓ મારા ભૂખર ભૂખર. એટલે આ તો જાડીયો નહીં, પેલો તો હુકાઈ ગયો. એટલે આ ખાવા હું ખાતા છે બધું નાખી જ
સાચી વાત.
એટલે હા માસી
દે.
હા હા
કઈ ખાવાની વાત કરો. એટલે આ રવા દે તું આખા ગામમાં હરકાઈ ઓછું હ.
ના ના લે, હરગાવ ઉપર.
માસી હું કહું ખબર તમે કહેતા ને કે ખાવ શું ખાવું, જો પોચ વાટકી પેલી કઢી વાપરો, પછી પેલું આપડે લાડવા ત્રણ,
હા બોલો. હા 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 હા
એ ભાઈ ભાઈ ભાઈ, એ આ મરણમાં તો લાડવા આવે જ નહીં,
પછી શાક.
હા
લગ્નમાં આવે ને લગ્નમાં અમે ખાવા જઈએ ગમે તે
લગનમાં તો મોહનથાળ આવે, તને કશી ખબર
હા લગનમાં મોહનથાળ આવે.
અમાર અમાર ઉધો રિવાજ.
બોલ થોડી વાત.
તમે તમે બાર બહારના હો ને અમે ગામડાના છીએ.
હમ
અરે આ હું તો અમેરિકા પાડે તો અમેરિકામાં તો ગોવાઈ ગયો તો બોલ, ખોવાઈ ગયો ખોવાઈ ગયો ને મળે જ નહીં.
અમે શહેર ના યાર.
એટલે હું હે ને અમેરિકા છોડીને એકલા આવતો.
એટલે આવા રવા દે
એટલે તું રહેવા દે ને, રહેવા દે, આ બધું હોલવી નાખ્યું યાર.
લે આખા ગામમાં હળગાવી ઓછું હીતું.
લે યાર, હવાય લાકડો
હવે આઈકન આઈકન આવ્યો તું શરમ આવે.
હું હવાઈ લાકડો યાર.
લાકડો હવાય છે.
બાકી હું નહીં આવતી હું
ઊંઘ આવે પણ તમે ચો ઊંઘાડશો અમને?
ભાવ નહીં માસી એક કોમ હ કોમ પડી તું
હા હું
પચાસ લાખ રૂપિયા જોવાના આમાં ક્યાંનો પડ્યો હોય ને ને
હમ
ભાઈ ભાઈ ભાઈ, તમારે ત્યાંનો કઈ હા નહીં, તમારે બૈરું નહીં કશી નહીં.
બૈરું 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 અને રિહાઈ બેહ્યું હોય બરોબર.
હા
એટલે પચાસ હજાર રૂપિયા આલો ને હું એક પકાડું ત્યાં ના આવે.
હમ હમ
ભાઈ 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 ભાઈ, હજુ મૂસ્યું આવી નહીં, બૈરું આવ્યું નહીં, હજુ તો આમાં મૂસ્યું આવે હે ને
સાચી વાત.
એ તો અમારે અમાર અમાર
બૈરું આવ્યું નહીં, તમારા ટેનિયાનું થઈ ગયું ટેનિયું.
અમારે ઓનલાઈન પર બૈરું લાવીએ
ઓનલાઈન પર ચોઈ ના આવે યાર.
ઓનલાઈન પર એ હોય, ઓનલાઈન ઉપર તો મારે મંગાવવાનું હતું યાર. સારું અને સિસ્ટમ આજે મંગાવું નહીં, આ તો ચોક સારું સારું હોય ને ત્યારે તો આપણે જીવીએ કેવું સારું લાગે.
મંગાવું
હમ પછી આ
તમે
હું કહું માસી,
કારું આવે યાર, કારું મેસ આવે યાર, ઈયો ઈ બધું યાર.
વાહ, એ દેખા
એ એ એ એ
એ રૂબરૂ રૂબરૂ મુલાકાત કરવી પડે યાર.
તેમાં રંગ ઉડી ગયો.
કારો ધોળો કર્યા વગર બેહન ને હું કહું તમારે ઊંઘ નહીં આવતી ખરેખર?
હમ ના, ઊંઘ નહીં આવતી અમને.
અલ્યા હું તો આવે પણ હે ને.
ભલા
એ વયા લે, આ અવાજ આવે હવે તો જડ રે હ. જો
માસી, એ માસી, કોઈ અવાજ આવ્યો તો બેસજો, અમે આવીએ, અમે આવીએ, હાલત પાહા આવીએ.
હા, ના ચોકન જો હો,
તમારે ઓલે તમા તમે પૈસા કે હો માસી, અમે લઈ
પણ ચોકન યાર હવે બેહો ને અમે યાર.
તમારે ઓલે નાસ્તો લઈને આવીએ,
હા
તમારા જોડે જો પૈસા યાર
ચાલ આવીએ.
પૈસા
એટલે ખાવા દો.
વેચી ખાવા
અમારે ઓળખાણ બહુ હોય, મુખ્યમંત્રી અમારે જોડે રોજ બેસવા આવે.
એવું પાહુ.
એમની નહીં આવી, ભાજપના જે હતા નેતા એ હતા.
હા, એવું પાહુ સારું.
અમે જઈને આવી હો માસી. જો એ માસી, એ અવાજ વાપર્યો, ભૂત આવ્યું હે.
હા, અલે આ સારી, અલે આ સારી.
આ મારું જાકાસણા.